સાબરકાંઠા જિલ્લાનું અંબાજી એટલે ખેડબ્રહ્મા. મહિષાસુરના વધ માટે મા અંબાએ અહીં પોતાનું સાક્ષાત સ્વરૂપ બતાવ્યું હતું. અહીં જ માતાજી ગબ્બર ખાતે ગયેલા અને ગબ્બરને પોતાનું નિવાસ સ્થાન બનાવેલું. ત્યારે હાલમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના સ્થાનકે માથું નમાવવા અનેક કિલોમીટરની પદયાત્રા કરી નાના અંબાજી આવી રહ્યા છે અને અહીંથી દર્શન કર્યા બાદ મોટા અંબાજી પ્રયાણ કરે છે. તો અહીં ધજા ચડાવવાનો પણ અનેરો મહિમા છે.
પુરાતન કાળમાં રાક્ષસોનો બહુ ત્રાસ હતો, એનામાંથી મુક્ત થવા માટે બધા ઋષિમુનિઓ ભેગા થઈ અને બ્રહ્માજી જોડે ગયા. બ્રહ્માજી અને બધા ઋષિમુનિઓ સાથે મળીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સ્તુતિ કરી. એ બધા દેવોના ઋષિમુનિઓના તેજમાંથી મા જગદંબાનું પ્રાગટ્ય થયું અને ત્યારથી અહીંયા ખેડ બ્રહ્મામાં મા જગદંબાનું સ્થાન છે, મા બિરાજમાન છે.
ભાદરવી પૂનમ તો ખાસ દર્શન કરવા આવીએ છીએ. અહીંયા દર્શન કરીને અમારી મનોકામના ભગવાન પૂરી કરે છે. અહીંયાથી અમે અંબાજી જઈએ છીએ. બંને જગ્યાએ દર્શન કરીએ એટલે અમારી મનોકામના પૂર્ણ થાય છે એમ, અને ખૂબ શ્રદ્ધા છે.
અમે ચોરીવાડથી છેલ્લા 10 વર્ષથી ચાલીને આવીએ છીએ પરિવાર જોડે અને અહીંયા દર્શન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પહેલાં મોટા અંબાજી જતાં પહેલાં અહીંયા પણ દર્શન કરવા જરૂરી છે. અહીંયા દર ભાદરવી પૂનમે મોટો મેળો ભરાય છે, તો ઘણી પબ્લિક ચાલીને અહીંયા આવે છે.
ભાદરવી પૂનમનું મહત્વ ખૂબ વધારે હોય છે. ત્યાં ઘણા ભાવિ ભક્તો ખૂબ અખૂટ શ્રદ્ધા માતાજીમાં રાખીને અહીંયા દર્શને કરવા આવતા હોય છે અને બધાને દર્શનનો ખૂબ લાભ મોટો મળતો હોય છે અને ખૂબ શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરી અને પાવન થાય છે.
ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ ધજા અને શણગારેલા રથ લઈને માતાજી અંબાજીના દર્શન કરવા માટે જયંબેના નાથ સાથે ગામડાઓથી લોકો નીકળે છે અને પહેલી ધજા ખેડબ્રહ્મા અંબિકા માતાજીમાં ચડાવીને પછી એ લોકો અંબાજી, મોટા અંબાજી તરફ ધજા ચડાવવા માટે જાય છે. લોકો થોડી શ્રદ્ધાથી માતાજીના ચરણોમાં શીશ નમાવે છે અને એમની મનોકામના માતાજી પૂરી કરે છે. અત્યાર સુધી 3 લાખ શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે અને સંઘ લઈને એ લોકો અહીંયા આવે છે. પૂરી શ્રદ્ધાથી માતાજીને નમસ્કાર કરીને અહીંયાથી અંબાજી તરફ જવાના રવાના થાય છે.